ગુજરાતમાં ગેરકાયદે હથિયારોના લાયસન્સ કાઢી આપતી ટોળકી ઝડપાઈ છે. આ ટોળકી લાખો રૂપિયા લઈને લાયસન્સ કાઢી આપતી હતી. બોગસ ડોક્યુમેન્ટના આધારે પૂર્વોત્તરના રાજ્યોના લાયસન્સ અપાતા હતા. બોગસ લાયસન્સના આધારે ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી હથિયારો ખરીદવામાં આવ્યા, ત્યારે એટીએસની વિવિધ ટીમોએ સાત આરોપીઓની ધરપકડ કરી લીધી છે. કૌભાંડમાં એકસો આઠ જેટલા લોકો સામેલ હોવાની માહિતી છે. મણિપુર અને નાગાલેન્ડના હથિયારના લાયસન્સ કાઢી આપતા હતા. આરોપીઓની છ હથિયાર અને એકસો પાંત્રીસ કારતૂસ સાથે ધરપકડ કરવામાં આવી છે. આ હથિયાર ટોળકી ગુજરાતમાં હથિયારના શોખ ધરાવતા લોકોને પૈસાના બદલે મણિપુર અને નાગાલેન્ડનું હથિયાર લાયસન્સ અને હથિયાર આપતા, જેમાં અલગ અલગ પેકેજ સિસ્ટમ ઊભી કરવામાં આવી, જેમાં આ ટોળકી જેને જેને હથિયાર પરવાનો જોઈતો હોય તેને સંપર્ક કરતા હતા અને કહેતા કે જો તમને હથિયાર રાખવાનો પરવાનો જોઈએ છે તો તેના દસ્તાવેજ આપવાના હતા અને એક સાથે જ એક પેકેજ રાખવાનું હતું, જેમાં માત્ર હથિયાર પરવાનો જોઈએ તો સાત લાખ રૂપિયા, હથિયાર પરવાના સાથે રિવોલ્વર કે પિસ્તોલ જોઈએ તો સાતથી બાર લાખ રૂપિયા અને હથિયાર પરવાના સાથે શોટગન જોઈએ તો વીસ લાખ રૂપિયાની કિંમત નક્કી કરવામાં આવી હતી. ત્યારે આ હથિયાર ગેંગ ગુજરાતના અલગ અલગ શહેરના એકસો આઠ લોકોને આ પ્રકારે છેલ્લા છ વર્ષમાં એક હથિયાર અને તેની સાથે હથિયાર રાખવાનું લાયસન્સ આપવામાં આવ્યું હોવાનું ગુજરાત એટીએસની તપાસમાં સામે આવ્યું છે.